નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર વન ઉપર શું છે.
મિત્રો, ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે પાવર ટીલર કોઈ સારું એવું વેચાવું હોય તો અમને કહેજો. તો મિત્રો, ખાસ કરીને તમારા માટે સાડા છ એચપીનું પાવર ટીલર આપણે વેચવા માટે લઈ આવ્યા છીએ. અને મિત્રો, પાટલો, દાતા, રાપ, નંગ, બે નંગની રાપ છે અને ઓળણી સાથે છે. અને મિત્રો, આ પાવર ટીલર સારી એવી કન્ડિશનમાં બે હજાર ત્રેવીસનું મોડલ છે. આની સાથે ઓળણી તમને આવશે અને આની સાથે એ દવા છાંટવાનો ઓટોમેટિક પંપ પણ આમાં આવી જશે. અને મિત્રો, રાપ આવશે, દાંતી આવશે. અને વાત કરીએ તો આ પાવર ટીલર સારી એવી કંપનીનું એકદમ નવી કન્ડિશનમાં છે. બે હજાર ત્રેવીસનું મોડલ તમે જોઈ શકો છો બધી વસ્તુઓ આ પાવર ટીલરની. તો મિત્રો, આ ઓળણી પણ સાથે છે. પાવર ટીલરથી આપણે વાવેતર પણ કરી શકશો તમે. તો મિત્રો, જોઈ શકો છો આખે આખો આ પાવર ટીલરનું જે આખો આખો વીડિયો છે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. એ આખે આખું પાવર ટીલર વેચવા માટે મૂકેલું છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ પાવર ટીલર લેવાનું હોય તો મિત્રો, તમે સંપર્ક કરી શકો છો આ ભાઈનો. આ ભાઈનો નંબર આપણે નીચે એડ કરેલો છે. તમે ખાસ કરીને તેમાં ફોન રૂબરૂ વાતચીત કરી શકશો અને રૂબરૂ તમે ફોન કરી શકો છો. હવે વાત કરીએ મિત્રો કે આ પાવર ટીલર તમને ક્યાં જોવા મળશે, શું કાંઈ આની માહિતી છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં અમે તમને કહી દેવાના છીએ કે આ પાવર ટીલર તમને ક્યાં જોવા મળશે અને આની શું શું માહિતી છે. તો મિત્રો, રાપને દાતા બધું દેખાય છે, ઓળણી છે અને પારા વાળવાનું પણ સાથે આપેલું છે. તો બધી વસ્તુ વેચવાની છે. હવે ક્યાં જોવા મળશે તો આવો વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે, સાડા છનું પાવર ટીલર. અને મિત્રો, આ ગામ છે ફૂલગ્રામ અને તાલુકો વઢવાણ છે, જિલ્લો સુરેન્દ્રનગરમાં છે. સાયલાની બાજુમાં આ ગામ આવેલું છે. ત્યાં વેચવા માટે મૂકેલું છે. એક લાખ ને દસ હજાર રૂપિયા કિંમતમાં વેચવાનું છે બધું.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.